ભરૂચ મામલતદાર કચેરીમાં સ્વચ્છતા સેવા અભિયાન અંતર્ગત સાફ સફાઈ કરવામાં આવી હતી જેમાં કર્મચારીઓ જોડાયા હતા રાજ્ય સરકાર દ્વારા તારીખ બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા સેવા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે ભરૂચ મામલતદાર કચેરી ખાતે સાફ સફાઈ કરવામાં આવી હતી જેમાં નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ કર્મચારીઓ અને મામલતદાર કચેરીના દ્વારા પરિસરમાં કલાકથી સાફ સફાઈ કરાઈ હતી તો સાથે જ દરેક વિભાગોમાં પણ સાફ સફાઈ કરી રેકોર્ડને સુવ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવ્યા હતા અને બિનજરૂરી ચીજ વસ્તુઓનો નિકાલ કરવામાં આવ્યો હતો આ સફાઈ અભિયાનમાં મામલતદાર માધવી મિસ્ત્રી સહિતના વિભાગના અધિકારીઓ પણ જોડાયા હતા આજ રોજ સરકાર શ્રીના સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત મામલતદાર કચેરી ભરૂચ ખાતે અમે તમામ સ્ટાફ અને નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ સાથે રાખીને સફાઈની કામગીરીનો આરંભ કર્યો છે આ સ્વચ્છતા અભિયાન બે ઓક્ટોબર સુધી ચાલવાનું છે જેમાં કચેરી પરિસર બધી તમામ શાખાઓ શાખાના રેકોર્ડનું વર્ગીકરણ એ ઉપરાંત બિનજરૂરી વસ્તુઓનો નિકાલ આ બધી કાર્યક્રમ અમે કરવાના છીએ અને આનાથી કચેરીઓની સફાઈ સુનિશ્ચિત કરવાના છે આ ઉપરાંત કચેરીઓની સફાઈ થશે તો અમે શાખા વાઇઝ કરી શકાય સારું કામ કરું છું એ પ્રમાણે શાખાને પણ ગ્રેડિંગ આપીશું અને તાલુકા કક્ષાની જે સમિતિ છે એમાં તાલુકાની તમામ કચેરીઓની આ રીતે સફાઈ કરીને એમને પણ નંબર આપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર તો તમામને હું અનુરોધ કરીશ કે સ્વચ્છતામાં અમારો પણ હાથ થેન્ક યુ Subscribe now and press the bell icon. Never miss an update.